શહીદ-એ-આઝમ BhagatSingh, આઝાદીની જ્યોત અને વિચારણાનો પ્રવાહ, જન્મદિન વિશેષ. News Navigation Gujarati માં આપ સૌનું સ્વાગત છે. આજે 28 સપ્ટેમ્બરના દિવસે આપણે એક એવા ક્રાંતિકારીના વિચારો અને બલિદાનને ફરી યાદ કરવા જઈ રહ્યા છીએ, જેમણે ભારતની આઝાદીની ચળવળને એક નવી દિશા આપી હતી. BhagatSinghના જીવનનો સૌથી રસપ્રદ મુદ્દો એ છે કે તેઓ માત્ર બ્રિટિશરો સામે જ લડ્યા નહોતા, પણ તેમણે દેશમાં ગરીબો અને મજૂરોના અધિકારો માટે પણ લડત ચલાવી હતી. શું આ કારણથી જ તેઓ યુવાનોના હીરો છે? આ ચર્ચા સાથે જ આપણી આજની રિપોર્ટ શરૂ કરીએ. નિર્ભયતા, ત્યાગ અને દાર્શનિક ચેતના. BhagatSinghની સૌથી મોટી તાકાત હતી તેમનું અદમ્ય સાહસ અને આત્મબલિદાન. અત્યંત નાની ઉંમરે જ તેમણે બ્રિટિશ શાસનને સીધો પડકાર ફેંક્યો. તેમણે માત્ર બોમ્બ જ ન ફેંક્યો, પણ જેલમાં લાંબી ભૂખ હડતાળો કરી, જેથી કેદીઓને સારી સુવિધાઓ મળી શકે. તેમની વિચારસરણીમાં માત્ર આઝાદી જ નહીં, પરંતુ એક સમાનતાવાદી સમાજનું નિર્માણ હતું. તેમના લેખન, જેમ કે "હું નાસ્તિક કેમ છું?", Why I am an atheist, અને ચર્ચાઓ દ્વારા તેમણે યુવાનોમાં રાજકીય ચેતના અને સામાજિક ન્યાયની ભાવના જગાડી. આર્થિક ન્યાય અને વર્ગ સંઘર્ષ તેમના દર્શનના મુખ્ય આધાર હતા. પદ્ધતિઓ પર વિમર્શ અને ગાંધીજી સાથે મતભેદ. જો કે તેમની ક્રાંતિકારી પદ્ધતિઓ પર હંમેશા ચર્ચા થતી રહી છે. કેટલાક વિવેચકોએ દલીલ કરી કે હિંસા આધારિત માર્ગ જોખમી હતો અને નૈતિક પ્રશ્નો ઊભા કરતો હતો. મહાત્મા ગાંધીના અહિંસા વિચાર સાથેનો તેમનો મતભેદ એક ઐતિહાસિક વિમર્શ બની ગયો. માત્ર 23 વર્ષની ઉંમરે તેમની ફાંસીએ દેશ સમક્ષ એક ગહન પ્રશ્ન છોડી દીધો: શું આક્રમક તીવ્ર પદ્ધતિ જ પરિવર્તન લાવે છે કે પછી લક્ષ્ય સુધી પહોંચવા માટે શાંતિપૂર્ણ માર્ગનું પણ મહત્વ છે? BhagatSinghનું સાહસ, તેમનો દાર્શનિક દ્રષ્ટિકોણ અને તેમનું સર્વોચ્ચ બલિદાન આજે પણ કરોડો ભારતીયો માટે પ્રેરણાસ્ત્રોત છે. પરંતુ તેમના દ્વારા પસંદ કરાયેલા માર્ગો પર ખુલ્લી અને ઊંડી ચર્ચા આજે પણ એટલી જ સુસંગત છે, જેટલી આઝાદી પહેલા હતી. BhagatSingh એક ક્રાંતિકારી કરતાં વધુ એક વિચાર હતા, જે આજે પણ જીવંત છે. તમને આ રિપોર્ટ ગમ્યો હોય અને BhagatSinghના આદર્શોમાં વિશ્વાસ હોય, તો આ રિપોર્ટને જરૂર લાઇક કરો અને વધુ ઐતિહાસિક રિપોર્ટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.